ભરૂચ જિલ્લામાં કુલ 140થી વધુ મેડિકલ રિપ્રેઝેન્ટેટિવ અલગ અલગ ફાર્મા કંપનીમાં કામ કરી રહ્યા છે. બધા જ મેડિકલ રિપ્રેઝેન્ટેટિવ એક જગ્યાએ ભેગા થાય અને એકબીજાથી પરિચિત થાય અને હળવાશ અનુભવે એ માટે ભરૂચ જિલ્લા મેડિકલ રિપ્રેઝેન્ટેટિવ એસોસિએશન દ્વારા અંકલેશ્વરના ભાદી ગામના ક્રિકેટ ગ્રાઉન્ડ ખાતે એક દિવસીય ક્રિકેટ ટુર્નામેન્ટનું આયોજન કરવામાં આવ્યું હતું. આ ટુર્નામેન્ટમાં મેડિકલ રિપ્રેઝેન્ટેટિવની છ ટીમોએ ભાગ લીધો હતો, જેમાં પારસ પેન્થર અને નમન ઇન્ડિયન ટીમ વચ્ચે ફાઇનલ મેચ રમાઈ હતી. ફાઇનલ મેચમાં નમન ઇન્ડિયન ટીમ વિજેતા બની હતી. વિજેતા નમન ઇન્ડિયન ટીમને ટ્રોફી એનાયત કરવામાં આવી હતી, સાથે રનર્સ પારસ પેન્થરને પણ ટ્રોફી એનાયત કરવામાં આવી હતી. આ ટુર્નામેન્ટમાં કેમિસ્ટ એન્ડ ડ્રગિસ્ટ એસોસિએશન ભરૂચે પણ સહકાર આપ્યો હતો.
ભરૂચ ડિસ્ટ્રિક્ટ મેડિકલ રિપ્રેઝેન્ટેટિવ એસોસિએશન દ્વારા દર વર્ષે આ રીતે MPL 4 medical representative premier લીગનું આયોજન થાય છે, જેની આ ચોથી સિઝન છે. દર વખતે અમારા એમઆર એસોસિએશનના એમઆરઓ, સ્ટોકિસ્ટ અને કેમિસ્ટ એસોસિએશનના સહયોગથી અમે આ ટુર્નામેન્ટ કરીએ છીએ અને દર વર્ષે છ ટીમો આમાં ભાગ લે છે. ફાઇનલ, સેમિફાઇનલમાં છેલ્લે બે ટીમો હોય છે, જેમાંથી એક ટીમને અમે વિજેતા જાહેર કરીએ છીએ અને Chemist Association, MR Medical Representative Association અને અમારા સ્ટોકિસ્ટો તરફથી આમાં ફૂલ અમારો સપોર્ટ રહે છે અને આ ટુર્નામેન્ટ વર્ષો વર્ષ આવી રીતે અમે આયોજન કરવાનું પ્લાનિંગ ચાલુ રાખીશું. રિપ્રેઝેન્ટેટિવની રૂટીન લાઈફ જે બહુ જ હાડમારી ભરી હોય છે, ડે ટુ ડે ખૂબ હાર્ડ વર્ક હોય છે, તો એનાથી દૂર રહીને થોડી હળવાશની પળોને એન્જોય કરે અને એક ગેટ ટુગેધર થાય અને સાથે સાથે ક્રિકેટની સાથે, ક્રિકેટ રમવાની સાથે ફિટનેસનું પણ પૂરતું ધ્યાન રહે, એવી રીતે અમે આ એમપીએલ 4 એટલે મેડિકલ રિપ્રેઝેન્ટેટિવ પ્રીમિયર લીગ 4નું આયોજન દર વર્ષે કરીએ છીએ, જેની આ ચોથી સિઝન છે.